હવેલી અને દીવ દમણના પ્રશાસકના માર્ગદર્શનમાં સ્વસ્થ નારી, સશક્ત નારી, સશક્ત પરિવાર અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. મહિલાઓએ, કિશોરીઓ અને બાળકોના સ્વાસ્થ્ય અને પોષણને સુદૃઢ કરવા, રોગની સમય અને ઓળખ કરવા, પરિવારોને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્યથી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો શુભારંભ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મધ્યપ્રદેશમાં રાષ્ટ્રીય સ્તર પર કરવામાં આવ્યું હતું, જેનું સીધું પ્રસારણ સંઘના પ્રદેશના વિવિધ સ્થાનો પર કરવામાં આવ્યું હતું અને આ અભિયાન 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી આયોજિત કરવામાં આવશે. દાદરા દમણ દીવના પ્રશાસકના માર્ગદર્શન અને સ્વાસ્થ્ય સચિવ ડોક્ટર સાગર અને ડોફોડેના દિશા નિર્દેશો સ્વાસ્થ્ય વિભાગના દ્વારા સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત સ્વાસ્થ્ય શિબિરનું આયોજન કરાયું અને અભિયાન અઠવાડિયા હેઠળ તેમને આયુષ્યમાન આરોગ્ય મંદિર સ્વાસ્થ્ય કેન્દ્રો પર આયોજિત કરવામાં આવશે. અભિયાનોનો ઉદ્દેશ્ય મહિલાઓ, કિશોરીઓ અને બાળકોના સ્વાસ્થ્ય પોષણને સુદૃઢ કરવા, રોગોની સમય પર ઓળખ કરવા, પરિવારોને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે પ્રોત્સાહિત કરવાનું છે.